ભારત સરકારે હવાઈ મુસાફરીથી ટ્રાવેલ ડોક્યુમેન્ટરી સિસ્ટમને આધુનિક બનાવવાની દિશામાં એક મોટું પગલું ભર્યું છે. સરકારે સત્તાવાર રીતે electronic passport e passport launch કર્યો છે. આ ઈ પાસપોર્ટ સુરક્ષાને વધુ મજબૂત અને ઇમિગ્રેશન પ્રક્રિયાને પણ ઝડપી બનાવશે અને આંતરરાષ્ટ્રીય મુસાફરીના ધોરણો અનુસાર પણ હશે. આ બધા ફાયદાઓ ઉપરાંત, ઈ પાસપોર્ટ ભારત માટે તકનીકી પરિવર્તનને ચિહ્નિત કરે છે, જે આગામી વર્ષોમાં ભારતીયોની વિદેશ મુસાફરીની રીતને સંપૂર્ણપણે બદલી નાખશે. શ્યામકુમારના નમસ્કાર, આજના વિડીયોમાં આપનું સ્વાગત છે. તો ચાલો આજે પણ મેળવીએ નવી જાણકારી, પણ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. What is e passport? E passport શું છે? ઈ પાસપોર્ટ પરંપરાગત ભારતીય પાસપોર્ટ જેવો જ દેખાવ ધરાવે છે, પરંતુ પાછળના કવર સાથે ઇલેક્ટ્રોનિક ચીપ જોડાયેલી છે. આ ચીપ પાસપોર્ટ ધારકની પર્સનલ અને બાયોમેટ્રિક માહિતીને સુરક્ષિત રીતે સ્ટોર કરે છે, જેમાં ફિંગરપ્રિન્ટ, ફેશિયલ રેકગ્નિશન ડેટા અને ડિજિટલ સિગ્નેચરનો સમાવેશ થાય છે. આ ઉપરાંત, આ ટેકનોલોજી સુનિશ્ચિત કરે છે કે પાસપોર્ટ પર છપાયેલી માહિતી અને ચીપમાં એકીકૃત ડેટા સંપૂર્ણ રીતે સુસંગત થાય છે. આનાથી પાસપોર્ટની નકલ કરવી અથવા તેની સાથે ચેડા કરવા લગભગ અશક્ય છે. જો કે, ઈ પાસપોર્ટના કવર પર એક ખાસ ગોલ્ડન સિમ્બોલ હોય છે, જેથી તેમને એરપોર્ટ અને બોર્ડર સિક્યોરિટી ચેકપોઇન્ટ પર સરળતાથી ઓળખી શકાય. પાસપોર્ટમાં આ ઇલેક્ટ્રોનિક ચીપ મુસાફરોની ઝડપી સ્કેનિંગ અને ચકાસણીની સુવિધા આપે છે અને ઇમિગ્રેશન પ્રક્રિયા ઝડપી છે, જેથી મુસાફરોને લાંબી લાઇનમાં રાહ જોવી ન પડે. ઈ પાસપોર્ટ માટે કોણ અરજી કરી શકે છે? કોઈપણ ભારતીય જે નિયમિત પાસપોર્ટ મેળવી શકે છે તે પણ ઈ પાસપોર્ટ માટે અરજી કરી શકે છે. શરૂઆતમાં આ સુવિધા પાસપોર્ટ સેવા કેન્દ્રો પીએસકે અને પોસ્ટ ઓફિસ પાસપોર્ટ સેવા કેન્દ્રો પીઓપીએસકે પર જ ઉપલબ્ધ છે. તેથી જો તમે પણ ઈ પાસપોર્ટ મેળવવાનું વિચારી રહ્યા છો, તો પછી અરજી કરતા પહેલા ખાતરી કરો કે તમારી સ્થાનિક પાસપોર્ટ ઓફિસ ઈ પાસપોર્ટ જારી કરી રહી છે કે નહીં. આ પ્રક્રિયાના વ્યાપને જોતા સરકાર તેને ધીમે ધીમે દેશભરમાં લાગુ કરવાની યોજના ધરાવે છે. આનાથી એ સુનિશ્ચિત થશે કે નવા પાસપોર્ટ માટે અરજી કરનાર અને જૂના પાસપોર્ટ રિન્યૂ કરનારા બંને આ નવી ઈ પાસપોર્ટ સુવિધાનો લાભ લઈ શકશે. ઈ પાસપોર્ટની અરજી પ્રક્રિયા શું છે? ઈ પાસપોર્ટ માટે અરજી કરવાની પ્રક્રિયા પરંપરાગત પાસપોર્ટની અરજી પ્રક્રિયા જેવી જ છે. બધા અરજદારોએ સત્તાવાર પાસપોર્ટ સેવા પોર્ટલ પર નોંધણી કરાવવી પડશે અને ત્યારબાદ ઓનલાઈન ફોર્મ ભરવું પડશે.
આ પછી, જરૂરી ફી ચૂકવીને પાસપોર્ટ સેવા કેન્દ્ર અથવા પોસ્ટ ઓફિસ પાસપોર્ટ સેવા કેન્દ્ર પર એપોઇન્ટમેન્ટ નક્કી કરવી પડશે. અપોઇન્ટમેન્ટ દરમિયાન અરજદારના ફિંગરપ્રિન્ટ અને ફોટોગ્રાફ જેવા બાયોમેટ્રિક ડેટા લેવામાં આવશે. એકવાર પ્રક્રિયા થયા પછી, ઈ પાસપોર્ટને એમ્બેડ ચીપ સાથે પ્રિન્ટ કરી શકાય છે અને અરજદારના રજિસ્ટર્ડ સરનામા પર મોકલી શકાય છે. ઈ પાસપોર્ટ બેનિફિટ્સ. ઈ પાસપોર્ટના ફાયદા શું છે? ઈ પાસપોર્ટના ઘણા ફાયદા છે. આમાંની સૌથી મહત્વપૂર્ણ સારી સુરક્ષા, મુસાફરો માટે ઝડપી ઇમિગ્રેશન ક્લિયરન્સ અને દુનિયાભરમાં ભારતીય પાસપોર્ટની સ્વીકૃતિમાં વધારો છે. ઈ પાસપોર્ટનો સૌથી મોટો ફાયદો એ છે કે તેમાં રહેલી ઇલેક્ટ્રોનિક ચીપ ચોરાઈ જવાનું અથવા ડુપ્લિકેશનનું જોખમ ઘણી હદ સુધી ઘટાડે છે. આ ભારતીય નાગરિકો માટે આંતરરાષ્ટ્રીય મુસાફરીને પહેલા કરતાં વધુ સુરક્ષિત બનાવે છે. જેમ જેમ ઈ પાસપોર્ટ સુવિધાનો વ્યાપ વધતો જાય છે, મુસાફરો તપાસ કરી શકે છે કે આ સુવિધા તેમની નજીકની પાસપોર્ટ ઓફિસ અથવા સર્વિસ સેન્ટર પર ઉપલબ્ધ છે કે નહીં. એકંદરે, ઈ પાસપોર્ટની આ પહેલ ભારત માટે સ્માર્ટ અને સુરક્ષિત ટ્રાવેલ ઇકોસિસ્ટમની દિશામાં એક ઐતિહાસિક પરિવર્તન છે, જે આવનારા સમયમાં ભારતીય નાગરિકો માટે સમગ્ર વિશ્વમાં મુસાફરીને સરળ અને ડિજિટલ રીતે કાર્યદક્ષ બનાવશે.